બિલખાના ઉમરાળા ગામે ખેતરના હોકળામાં પાણી આવવાની બાબતે મનદુખ રાખી ત્રણ શખ્સોએ સોલાર પ્લેટો તોડી નાખી. ઉમરાળા ગામની સીમમાં આવેલ સોલાર પ્લાન્ટવાળી જમીનનું પાણી આરોપીઓના ખેતર પાસે આવેલ હોકળામાં જતું હોય જેના મનદુખના કારણે સોલાર પ્લાન્ટના વોચમેનને જાનથી મારી નાખવાની ધમકી આપી સોલાર પ્લાન્ટની આશરે બસો વીસ જેટલી સોલાર પ્લેટો લોખંડના પાઇપો વડે તોડી જેની આશરે કિંમત રૂપિયા એકવીસ લાખ સત્તાવન હજારની નુકસાની કરી તેમજ સોલાર ઇન્વર્ટર સ્ટેન્ડના ચાર ચાર ફૂટના આઠ પાઇપ જેની આશરે કિંમત રૂપિયા ત્રણ હજારના પાઇપો લઈ ગયેલ, જે મુજબનો ગુનો બિલખા પોલીસ સ્ટેશનમાં રજીસ્ટર કરવામાં આવેલ હતો. જે અન્વયે આરોપીઓને તાત્કાલિક શોધી કાઢવા ક્રાઇમ બ્રાન્ચ Junagadhની ટીમે ગુનાના ત્રણ આરોપી કિશોર વાળા, અશોક વાળા, રણજીત ધાંધલને અમરેલી ખાતેથી રાઉન્ડ અપ કરી તમામ મુદ્દામાલ આરોપીઓ પાસેથી કબજે કરેલ તેમજ તોડફોડ કરવામાં આવેલ હથિયાર તથા ગુનામાં વપરાયેલ વાહન કબજે કરવાની કાર્યવાહી શરૂ કરી છે.
નમસ્કાર, હું અરવિંદ લાડાણી, પૂર્વ ધારાસભ્ય કેશોદ. આજે અમે અમારા મારા મિસિસનું ઓપરેશન અહીંયા આંખના સર્જન ડૉક્ટર પ્રદીપભાઈ પોરિયા પાસે કરાવ્યું છે. ઓપરેશન થયું ત્યાં સુધી હું ઓપરેશન થિયેટરમાં હતો. અમને બીજી જગ્યાએ અમે જે બતાવ્યું હતું, પહેલાં ઓપરેશન કર્યું હતું, ત્યાં એની ગભરાટ હતી, એના હિસાબે ઓપરેશન થયું નહોતું. પરંતુ સાહેબે એમને આશ્વાસન આપ્યું. મારે ઘરે પણ એક વખત આવ્યા હતા એ કે બિંદાસ, ચિંતા નહીં કરો, આ ઓપરેશન કરવાની જવાબદારી મારી છે અને સક્સેસફુલ ઓપરેશન થશે એની જવાબદારી મારી છે. ખૂબ સારી રીતે ઓપરેશન કર્યું અને આજે એકદમ સરસ આંખ પણ થઈ ગઈ છે અને એમને દેખાવા પણ માંડ્યું છે. અને સુધાને પણ જે ચિંતા હતી એ અમારી બંનેની ચિંતા દૂર થઈ છે અને પ્રદીપભાઈએ ખૂબ સરસ કામ કર્યું એ બદલ હું ડૉક્ટરને પણ ખૂબ ખૂબ અભિનંદન આપું છું. અને આ હોસ્પિટલમાં સારામાં સારી રીતે દર્દીઓની સારવાર લેવાય છે અને આવા ડૉક્ટર હોય તો એ ડૉક્ટર સારી રીતે કામ કરે એનું આપણા વિસ્તારના લોકોને પણ લાભ મળે. ધન્યવાદ.